ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના આપેલ તે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.આર. જેઠી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર વાય.કે. પરમાર સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પંકજકુમાર કુશવાહ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલા, દિવ્યરાજસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ રાઠોડ, રણજીતસિંહ જાડેજાનાઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ સુરેન્દ્રસિંહ ઝાલાનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી કે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગૌ હત્યાના ગુના કામે પોલીસ તપાસથી નાસતો ફરતો આરોપી કરીમ બચુ મમણ, રહેવાસી નાના વરનોરા, તાલુકો ભુજવાડો, સંજય નગરી, જીઆઈડીસી રોડ, ગ્રાન્ડ 3D હોટલની સામે આવેલ ચાની હોટલ પાસે હાજર છે. જે સચોટ બાતમી હકીકત આધારે તપાસ કરતા આ ઈસમ મળી આવેલ, જેની પૂછપરછ કરતા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગૌ હત્યાના ગુના કામે ધરપકડથી નાસતો ફરતો હોવાની હકીકત જણાવતા તે બાબતે તપાસ કરતા ગુનો દાખલ થયેલ હોય, જેથી આ ઈસમની અટકાયત કરી ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી કરીમ ભચુ મમણ છે અને જે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં નાસતો ફરતો આરોપી હતો. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.